ખેરાલુ કોંગ્રેસે કોંગ્રેસ પાર્ટીનો સ્થાપના દિવસ ઉજવ્યો. ખેરાલુ તાલુકા પ્રમુખ સહિત કાર્યકરો રહ્યા હાજર. પાર્ટીનો ઝંડો ફરકાવી કરાઈ ઉજવણી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના એકસો ઓગણચાલીસમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખેરાલુ ખાતે રાષ્ટ્રગાન સાથે હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખેરાલુ કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈ, બાબુજી ઠાકોર તેમજ કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ પરમાર અને શહેર પ્રમુખ ઉમર ફારૂકભાઈ સાથે ખેરાલુ તાલુકાના અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજે કોંગ્રેસને એકસો અડત્રીસ વર્ષ કોંગ્રેસની સ્થાપના પૂરા થયા. એકસો ઓગણચાલીસ વર્ષમાં આ એમનો જન્મદિવસ છે, કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. એટલે આજે તાલુકાના સૌ કાર્યકર્તાઓ મળી અને અમે કોંગ્રેસનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. કોંગ્રેસ આટલા વર્ષોથી સતત લોકસેવા સાથે જોડાયેલી પાર્ટી રહી છે. દલિતો, શોષિતો, વંચિતો, છેવાડાના માનવીની કોઈ ચિંતા કરતું હોય તો તે કોંગ્રેસ પાર્ટી કરી રહી છે.
પાછલા લગભગ એક અઠવાડિયાથી કેશ ફોર દેશના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીએ જે એકસો અડત્રીસ વર્ષ પૂરા કર્યા અને જે મુહિમ ચાલુ કરી છે, એ મુહિમના ભાગરૂપે ખેરાલુ તાલુકામાંથી એકસો અડત્રીસ રૂપિયા, તેરસો એંશી રૂપિયા, તેર હજાર આઠસો રૂપિયા અને એક લાખ અડત્રીસ હજાર રૂપિયા સુધીની જે પાર્ટીએ ઓફર કરી છે, એના ભાગરૂપે ખેરાલુમાંથી તમામ કાર્યકર્તાઓ આ ઝુંબેશમાં જોડાયા છે. કાલે પણ વીસથી પચીસ જેટલા કાર્યકર્તાઓએ પોતાનું કેશ ફોર દેશના નામે ડોનેશન આપ્યું, કારણ કે વર્તમાનમાં જે પ્રમાણે વિપક્ષ ઉપર જે પ્રેશર કરી અને જે ઉદ્યોગ ગૃહો દરેક પાર્ટીને જે ડોનેશન આપતા હોય, એની અંદર પણ વર્તમાન શાસકોએ જે પ્રેશર કરી અને કોંગ્રેસ પાસે ડોનેશન ન જાય અને વિપક્ષ પૈસા વગર જાય એ પ્રકારનું જે પ્લાનિંગ કર્યું છે ભારતીય જનતા પાર્ટી સરકારે, એના સામે એક આ બ્રહ્માસ્ત્ર છે કે એકસો અડત્રીસના સ્થાપના દિવસે કોંગ્રેસ પાર્ટીએ કેશ ફોર દેશના અનુસંધાને જે મુહિમ ચાલી છે, એમાં લોકો તરફથી ખૂબ સારો સહકાર તમે કાલે જોયું છે. તો બે જ દિવસમાં પાંચ કરોડ ને બાસઠ લાખ રૂપિયા જેટલું ડોનેશન પાર્ટીની હેડ ઓફિસે જમા થયું, એ દર્શાવે છે કોંગ્રેસ પાર્ટીની લાગણી.
તાલુકામાં કોંગ્રેસનો એટલો જુસ્સો છે અને જુસ્સા સાથે બધા આગેવાનો આજે અમારા પાસે ત્રીસ બત્રીસ વર્ષથી સત્તા નથી, પણ કોંગ્રેસના આગેવાનો અડીખમ એક ધારા પાર્ટીના કામમાં સહયોગ આપી રહ્યા છે. પાર્ટી બે હજાર ચોવીસમાં પણ અહીં સંસદ માટે મજૂરી કરી અને સંસદ જીતાડશે એવી સર્વે આગેવાનો કટબૂત છે. બધા મજૂરી કરવામાં સક્ષમ છે, એટલે આ પ્રમાણે થશે.